આ મારું 500 પાટણ, હા.
બોલ કાળા, કપડા લેવા જઈ? કાળા, કપડા તારે એકલા નહીં લાવવાના, કપડા તો મારે લાવવા નહીં. પણ મારા કાકો હાજર નહીં ઘેર યાર. મારા કાકા જોડે પૈસા લેવાના નહીં, એટલે આપણે હોજે જઈએ હેડ. હો, અત્યારે તું જઈ, પણ આ ગરમી ચીવી, પણ આ ગરમી ના જવાય. ટાટો થાય એટલે આપણે બે જણા જઈએ. હું કીધું હો? એટલે તું તો યાર ચો મોણા અત્યારે જવાન કઈ. મારા કાકાને તો આપવા દે ઘેર. હાલ ભલે મારા કાકો આવી ગયા હો, હું તાર મોણા રિંગ કરું. કાકા, મને 1000 રૂપિયા આવી ગયું.
હા, 1000 રૂપિયા શું કરવા તારે?
ઓવા, કપડા લાવવા.
તો હમણાં લાવી એવું લાવ્યું?
કાકા, એ તો કપડા જૂના થઈ ગયા, ત્રણ વખત તો પહેર્યો.
અલ્યા એ હજુ તો 15 દાડા જ છે ને યાર કપડા લાવે.
કાકા, એ કપડા મેં ઘેર પહેરવા ઘાટ નાખ્યો.
આજે આપણે બીજા નહીં લાવે, એને પહેરવાના.
ના ના, શું કરવા એ જૂના હું ના પહેરું.
અલ્યા ચોથી જૂના થઈ ગયા હોય લે, હજુ તો 15 દાડા હવે થઈ.
કાકા, મારા ભાઈબંધના વિવાહ હે, તમે ગમે તે કરો, મને 1000 રૂપિયા આલો.
બોલ્યા ગીજાન પૈસા જ નહીં, શું કરે કે?
એ તમે ગમે તે કરો, હું શું કરું કહો, મારા કપડા લાવ દે.
અલ્યા પૈસા હતા તાના તને કપડા નતા લઈ આલે એમ કેજી.
પણ કાકા, એ કપડા તો જૂના થઈ ગયા, તમને કહું તો હું મારા કેટલી વાર તમને કે કે કરવાનું હોય કહો.
અલ્યા બોલ્યા, એક તો આપણા ઘરમાં પૈસા નહીં, તું મહિનામાં બે બે ત્રણ ત્રણ જોડી લુગડો લાવી એમ ના ચાલે યાર. આપણા ઘરમાં તો જો થોડું.
કાકા, કપડા પહેરવા માટે લાવવા પડે.
અરે એક ને બે નહીં થાય.
તમે ગમે તે કરો, મને અત્યારે 1000 રૂપિયા આલજો હટજો.
હવે મારા ગીજામ તો નહીં, પણ હોભળ મારી વાત.
હા,
જો પોપટલાલ જોડે આપણે 5000 રૂપિયા લેવાના, બરાબર છે?
હા,
તે પોપટલાલના ઘેર જા અને પોપટલાલના જઈને એમ કહેજે કે મારા કાકાએ 5000 રૂપિયા મંગાયા હે, આલો હો.
એ હારું હો.
અને એ પૈસા લઈને પાછો ઘેર આય, પાછો હું તને પૈસા આલું, નકર બારે બાર નાહી ના જતો બા બજાર.
એમાંય કાકા હું 1000 રૂપિયા લે, 4000 તમને આલી દે.
હા, એટલે પેલા પૈસા લેવા ઘેર આય હો, પાછો બજાર જજે.
એ હારું, ઘેરે જ આવું. એ હા.
જા હે. આ છોકરાને મારે શું કરવાનું? ગમે એના લગન આવે ને એટલે કપડાની જોડી નવી લાવવા જોવે છે, પણ જૂની ગમતી નહીં. શું કરવાનું? એક તો ઘરમાં પૈસા ના હોય ને શું કરવાનું? કશો વાંધો નહીં. પોપટલાલ જોડે હું 5000 રૂપિયા માગું છું, એ પોપટલાલ પૈસા અત્યારે આપી દે ને તો ભૂલ્યાને 1000 રૂપિયા કપડાં લેવા આપું, 4000 રૂપિયા કીધા રાખ્યું.
પોપટ કાકા,
આવો બોલે, આય આય. ચમ આયા કે?
ઓહો ઓહો, ચમ આવ્યો? તમને ખબર નહીં હોય હું ચમ આવ્યો હું એ?
ના ભાઈ, મને શી ખબર હોય કે તું તો આટલામાં રખડતો હોય તો આયો હોય પાણી પીવા.
તમને સાંભળતી ખબર નહીં હું ચમ આવ્યો તમારા ઘેર?
લે ભાઈ, મને તો ખબર હશે પાણી પીવા આયા. પાણી પી લે, પેલા કાંઈ ગોળામાં ભરેલું
ના ના, પાણી પીવા નહીં આવ્યો.
તાણી.
તમે તો કહો મારા ભાઈબંધ છો ને, તો કે હું તમારા જોડે બેસીને વાતો કરું,
મેં એવું તો કીધું તું મારો ભાઈ બની, તારો કાકો મારો ભાઈ બનશે.
એટલે જ તાર હું તમારા ઘેર આવ્યો હું. મારા કાકા મેલે જ છે મને તમારા ઘેર.
હે ચમ?
ઓહો, યાદ કરો, યાદ કરો.
હા, સમજી ગયો સમજી ગયો, પૈસા લેવાના.
ઓહો, મારા કાકા તમારે 5000 રૂપિયા આલ્યા હતા ને, એટલે 5000 રૂપિયા લાવડા તારે જોવી છે મારે.
બોલા એક વાત કહું, પૈસા નહીં બકા મારા જોડે
હા, પૈસા નહીં તમારા જોડે?
નહીં.
પોપટ કાકા, એ અમારા કોઈ જોવાનું નહીં, તમારા પૈસા જોતા હતા તારે મારા કાકા તમને આલેલા કે નતા આલ્યા?
તારા કાકાએ મારું કોમ કર્યું, મેં તો ના પાડી કે તારો કાકો મારો ભાઈ બને એટલે કોમ તો કરે જ ને.
હા તો ભાઈ તમે 1000 રૂપિયા અંબોરી અને અમારું કામ કરો, અમને 6000 રૂપિયા આલો હેડો.
લે ભાઈ, દૂધનો પગાર થયો નહીં, મારી વાતો પર 4-5 દાડા ચીડી આવજે, તને 5000 રૂપિયા આલી દે બસ.
પણ 4-5 દાડા છે પૈસા નહીં જોતા અમારા, હાલ પૈસા જોઈએ, મારા લુગડો લાવવા હે, મારા ભાઈબંધના લગ્ન છે.
હા તે 4-5 દાડા ચીડી લાવી દેજે ને, હું છે ના પાડી કે.
તમારા જોડે પૈસા નહીં?
ના ભાઈ, ડેરીમાંથી હજી પગાર જ નહીં આવ્યો.
હાર તો અડધા પૈસા લો, એમાં 1000 રૂપિયા આલો બસ.
લે ભાઈ, એકે રૂપિયો નહીં, મારું તો મોઢા મૂકવા રૂપિયો નહીં.
એક રૂપિયો નહીં તમારા જોડે?
નહીં,
તો એ મારા શું કરવા, મારા ખાલી હાથે ઘેર જવાનું?
ગમે ચોકથી ઉછીના લઈ લે ભાઈ, 4-5 દાડા પછી પાછા લઈ લેજે.
અત્યારે ઓશીના કોઈ ના હાલો.
આલશે આલશે ભાઈ, ને તારા કાકાના તો આખા ગામમાં ઓળખાણ છે બધી જગ્યાએ, જે જગ્યાએ બેહે ને એ જગ્યાએ પૈસા તરત ફટ લઈને મળી જાય.
અત્યારે આલેલા પૈસા તમે નહીં હાલતા તો ઓશીના મને કોણ હાલે અત્યારે કહો?
એ વાત એ સાચી, પણ યાર મારા જોડી નહીં બોલા, નકર હું આલી દઉં, પણ ગામમાં તો ઘણા જણા જોડી પૈસા હી, ખાલી મોકલ તાર કાકાને ગામમાં. હાલ હમણાં બંડલ લઈને ઘેર આવશે.
તાર મારે મારા કાકાને જ મેકલવા પડશે ઘેર જઈને.
લે ભાઈ, તારા કાકા ના મોકલજે, મેં તને શું કીધું, 4-5 દાડા ચીડી મોકલજે.
તમારા જોડે નહીં કરે, તમે છૂટી પડે, મારા જોડે પૈસા નહીં, અહીં બીજા જોડે લેવા મેકલવા પડશે, મારે એમ 1000 રૂપિયા લેવાના છે.
હા એ તો લઈ લેજે, જાય કન તાર કાકા જોડી હો.
કાકા, ઓ કાકા,
એ આયો, લઈને આયો.
કાકા તમને વ્યવહાર જ કરતા નહીં આવડતું.
કેમ લે
આપણા પૈસા આપણે ટાઈમે ના મળે ને તો આપણે વ્યવહાર કરાય નહીં, કોઈને પૈસા આલાય નહીં.
તે ના લખું?
ના પાડી પોપટ કાકાએ કે મારા જોડે એક રૂપિયો નહીં.
ઓ તારું ભલું થાય તારું પોપટિયા. ભોલા, તારી વાત સાચી છે બેટા, કોઈના જોડે વ્યવહાર ના કરાય. આ ઓના જોડે 3 મહિનાથી વ્યવહાર કરે છે, મારા વર્ષો પૈસા લો નામ નહીં લેતો.
પણ તમારા ચો વ્યવહાર કરવાના આવા જ છે, ઈવાના પૈસા જ ના આલે.
એટલે આ એના પૈસા જોતા હતા ને તાણા તો હાથ જોડતો તો, બા મને 5000 રૂપિયા લો, મારે જરૂર છે, જરૂર છે, જરૂર છે. પછી હાલવા પડ્યા, શું કરે કે?
ઈવાને મને 5 દાડા કીધું કે 5 દાડા છે પૈસા મળશે. મુકો અમારે તો હાલ જોવી, મારા કપડા લાવવા નહીં.
5 દાડા કીધા એમ ને?
ઓહો,
કશો વાંધો નહીં, 5 દાડા થઈ એની ઘરે એના ઘેર પકવું છે, 5000 લેતા આવો, પછી વ્યવહાર બંધ.
હાલ તો તમે મને આલો.
અલે હા, બોલા પૈસા નહીં રહેવા દે કે નહીં લાવે લ્યા?
ના ના, કપડા તો લાવવા જ પડશે, કપડા વગર ના ચાલે.
કેટલા લેવાના?
1000 રૂપિયા એક સમય ગાધા વગર ચાલશે, પણ આ પૈસા વગર તો નહીં જ ચાલે. મારા કપડા લાવવાના.
ઓહો, હા રેડ કરવા છે. 1000 રૂપિયા જોઈએ ને?
ઓહો,
જો 1000 રૂપિયા તો આલુ એની ના નહીં પાડતો, પણ હવે છેક દિવાળી એ વાત હો.
હા, હારું હારું, દિવાળી બસ, દિવાળી સિવાય નહીં માંગુ.
હા તો બરોબર છે. હેડ કડવાજીના ઘેર, કડવાજી જોડે ઉછીના તને લઈ આલું. હેડ.
હા લોડ.
ક્યાંનો ફોન આવ્યો? લ્યા તો રાકેશભાઈ નો ફોન આવ્યો. હા બોલો રાકેશભાઈ. હા હા, ઘેરથી 50,000 પૂરા લઈને નીકળ્યો. ઓ પણ આપણે દાગીના કમ્પ્લીટ થઈ ગયા ને? હા હા, બધે બધા. અને પેલો પાછળથી દોરો કરાવવા આલે તે એ થઈ ગયો ને? હા હા, 50,000 રૂપિયા પૂરા લઈને આવું. ઓવા બસ આ અડધો કલાક જેવું લાગશે, કલાક અડધો કલાક. એ સારું સારું. હા હા, બધા દાગીના તૈયાર થઈ ગયા હે. હવે હોનીવાળમાં જઈને લઈ આવું. સારું કર્યું બોલ્યા ને 5,000 રૂપિયા ના આલ્યા. 5,000 રૂપિયા આલ્યા તો મારે મૂડી તૂટી જોત, પછી 45 લઈને જવું પડોત. પણ 50,000 પૂરા લઈને જવા દે.
પોપટલાલ,
આવો લાલભા,
ચો ઉપડ્યા આવા તડકાના?
બજાર જવું ભાઈ?
ચમ બજાર?
ખાલી એમ ને.
એમનેમ જોશો કે પછી વિવાનું કોઈ વરવા જોશો?
ના ના ભાઈ, વિવાનું હરવા જા તાણી તો આખા મહેલામાં બટન લેતા જા અંગાય.
એ તો લઈ જ જાઓ કે ભાઈ, ચવાણું દેવડું ખાધા વગર થોડા રે. હા,
ના ના ભાઈ, બટન લઈ જા, તમને લઈ જા, તમને કરા બાકી રાખો.
બાચી તો ચોહી રાખો, અમારા છોકરા વખત અમે નતા લઈ ગયા આખા વાહના.
લે ભાઈ, મારા છોકરાને કોઈ સોનો નહીં પહેરાવાનો, ધામધૂમથી પહેરાવાનો, એટલે આખા ગામમાં ખબર પડી જો કે વરવા ગયા હતા.
અમે ચો કીધું કે ધામધૂમથી ના પરણાવો, તમે તાર ધામધૂમથી પરણાવો, અમે રાજી છીએ, પણ હું લેવા હેડ્યા એ પૂછ્યું ખાલી મીએ તો.
લાલભાઈ એક વાત કહું?
હા
હા, લગ્ન આવીને એટલે દાગીના લેવા જવું.
હા, ઓહો, દાગીના નહીં લાયા જીવતી છોકરાના?
ના ના, પૈસા થોડા ભરવાના બાકી હતા ને, એટલે કહું અત્યારે 50,000 ભરી આવું અને 25,000 પછી ભરે. દાગીના લેતા આવું ને યાર.
ભલા મોણા, તમને ખબર હતી કે મારા છોકરો પરણાવવાનો છે તો પછી 2 મહિના વહેલા દાગીના ના કરી દેવા પડે? અત્યારે તો ભાવ કેટલો છે?
દાગીના તો 12 મહિના પહેલાના કરાયેલા જ છે, પણ ઈકણ પડી રહ્યા છે તો ઘેર રખાઈ.
એવું હોય એમ ને?
હા, હોની વાળમાં જ બધું ઈકણ જ હોય.
તો તો બરાબર. બાકી અત્યારે તો હુનું 74,000 પહોંચ્યું હ.
ના ના, આ તો ચેન્નાઈ કરાવી દીધેલા હી દાગીના.
હારું હારું, લેતા હતા હો. જો હાથવીને જજો. અત્યારે બજારમાં જો હોય એટલે કહું પાછું.
ના ના ભાઈ, હાથવીનજીએ ઓમ જ રાખવાની ઠેલી.
હારું હો, એ આવજો.
એ આ એ આ કોઈ કહેતા નહીં.
એ હા.
પૈસા લે, પૈસા લે, પૈસા લે, પૈસા લે. મારા 50,000 રૂપિયા લઈ ગયો. મારા ભાઈબંધને ફોન કરવો પડશે. હલો અશોકજી, આ કેટલા હો તમે? પોલીસ સ્ટેશને? જલ્દી ફટાફટ મારા ઘેર આવો છો, લૂંટ થઈ. ઓવા, જલ્દી ફટાફટ મારા ઘેર આવો. ઓવા, જલ્દી આવજો.
પોપટલાલ, શું થયું?
હું લૂંટાઈ ગયો,
પેલા પાથો રોશો નહીં, પેલા શું થયું એ કહો.
હું લૂંટાઈ ગયો. મારા 50,000 રૂપિયા લૂંટાઈ ગયા.
કેવી રીતના લૂંટાણા?
હું હોલીવારમાં પૈસા ભરવા જતો તો 50,000 રૂપિયા, તે કોક આવ્યું તે મારા જોડે ચૂંટાઈને લઈને આવી ગયું.
એમ તે જે રીતના ઝૂંટેલ લઈને આવી ગયું તમારા જોડે હી?
ઘણી કોશિશ મેં કરી પણ મને ધક્કો મારીને લઈને નાટો. કોક છોકરો હતો
કોક છોકરો હતો એમ ને? કઈ જગ્યાએ લૂંટાણા?
હવે એક રોડ ઉપરથી
રોડ ઉપરથી જ? ચોર ચે બાજુ જો લૂંટીન?
ચોરા બાજુ ગયો.
આ બાજુ જો હો.
હવે
હારું લે હળો, ફટાફટ માર બાઈક ચેડે બેસી જો, આપણે એના ચેડે ને ચેડે જઈએ. હળો, તમે ચિંતા ના કરો, તમારા પૈસા આવી જાહે.
હું ઘણું દોડે ચીડી પણ દોડી ના છો એટલે પાછો આવ્યો.
અરે ચોર પતાળમાં હંતે જાય ને તો હું ગોતી લાવે, ચિંતા ના કરો તમે. પોપટલાલ, આપણે આટલું જોતા જોતા આયા પણ ચોર ચોય દેખાણો નહીં, એટલે મને એવું લાગે હે કે એ રહ્યો આ ગોમ છોડી અને બહાર નાહી ગયો લાગે હે.
હે, હવે હું કહીશું તારી,
આ તો હું તમારા ભાઈબંધી ખાતર તમારા હંગાત આટલા આવ્યો હું, બાકી એફઆઈઆર વગર અમે ચોય જઈને આવી છીએ, પણ આ તો આપણી એક ભાઈબંધી હે ને એટલે હું આવ્યો, બાકી હવે તમે એફઆઈઆર કરી દેજો.
પણ મારી વાત સાંભળો ને અશોકજી, આપણે ગોમમાં જતા આવીએ.
હા, આ રસ્તો ચો જાય?
આરે રસ્તો આમ રહીને ગોમમાં જ જાય સીધો.
ગોમમાં જ આવે ને?
ઓવા
લે હળો તાણ જોતા આઈએ, પણ જો ચોર હાથમાં નહીં આવે ને તો ભાઈ તમારે એફઆઈઆર કરવી પડશે હો.
હારું, ચોર હાથમાં ના આવે તો એફઆઈઆર કરી દે.
હા હા, લે હળો બેજો.
સાહેબ બરોબર બરોબર બરોબર.
ચમ
હા, પેલો જાય ને એ રે.
આ વળી
હા
તો એક કામ કરો, તમે બાઇક લઈને ઘેર પોકો, હું એ ચોરને પકડીને તમારા ઘેર આવું હો.
હા,
હા,
વાહ બોલા વાહ, મોનો ના મોનો, તમે હાથ મારીને આયા બોલો.
કાકા, હાથ તો મેં માર્યો પણ મારા ચેડે પોલીસ થી હે.
પોલીસ સાહેબ ના, એ તો તારી જોડે રહી.
ઓહો, લો પૈસા.
તાર કીધા મૂકી દે, કીધા મૂકી દે.
એ હારો.
પોલીસ ને આપા દે. આ તારા કાકો નહીં બેઠો, પહોંચી વળશે હો.
પહોંચ્યો છો ને તમે?
હા હો, ચિંતા કરે નહીં.
મારો ઓળશો ઓળી બેસી ગયો. એ દરવાજો ખોલ નકા, દરવાજો તોડું, ખોલ. એ એક તો તું ચોર હતો એ બરાબર છે, પણ આ કાકો ચોથી આયેલા હોય. આ બાજુ આવ, બહાર આવ, બહાર આવ, બહાર આવ. આ બાજુ આવ. તોડતો ના, નકા તારા ઢેચણ નોખા થઈ જાય.
નહીં દોડું સાહેબ.
કાકા, તમે હોય ચોથી આયા?
સાહેબ, અને મને કિડનેપ કરીને ત્રણ દાડા ઓયડી પૂરી રાખ્યો.
એ કાકા, મેં તો તમારું પૂર્યું હશે એ અંદર.
એ ચોરી એ કરી, કિડનેપિંગ ના ધંધા કરે છે?
ઓ અરે ગુંડો ગુંડો.
ના સાહેબ, હું ગુંડો નહીં, હું ગુંડો નહીં સાહેબ, આ ખોટું બોલી.
હા, તો પછી આ કાકો એમને બોલતા હશે, એમને બોલતા હશે, જુઠ્ઠું કેટલું બોલે છે તું?
મારા કાકો હી, કાકો હી મારા.
હે?
એ
ઓ સાચું બોલ, સાચું બોલ.
સાચું કહું સાહેબ, સાચું કહું.
હા, એક તો ચોરી કરીને હોય હંતાણો અને કાકાનો એકમ કિડનેપ કરીને રાખ્યા. હે કાકા, કેટલા દાડે કિડનેપ કરીને રાખ્યા તમને?
ત્રણ દાડા.
3 દાડે કિડનેપ કરીને રાખ્યા હતા એમ ને?
ઓ તમે તે સાહેબ મને મારો એટલો મારા મને જવા દો.
મારવા હાટે તો પોલીસ સ્ટેશન લઈ જાઓ ને 12 મહિના સુધી જામીન નહીં મળે.
12 મહિના પછી
ઓ ડબલ ગુનો લાગુ પડશે, ચોરી કરીને કિડનેપિંગ કરી.
પણ સાહેબ તમે વાના ચીરી કેમ પડે આવો એમ કેજો.
ચોરી કરી હવાને મારા ભાઈબંધ જોડે 50,000 રૂપિયા પડીને તોડ્યો હોય રહ્યો.
એટલે એ ચોર આવી ચોરી કરાતી છે
હવે બારો, હવે મારા ભાઈબંધ નો એકમ બોલાવવા પડશે.
સાહેબ, મારી ભૂલ થઈ ગઈ, હું તમને ચોરી કરેલા પૈસા આલ દઉં, બસ લો.
એ શાંતિરાજ,
સાહેબ? હું જાઉં ને હવે હો.
ના એ કાકા તમે હોય બારો.
લ્યા, તારી કોનો ફોન આવ્યો? સાહેબ નો ફોન. હા, હલો.
પોપટલાલ
હા, બોલો બોલો સાહેબ.
ક્યારે બોલ્યા?
ઓ, ઘેર જ છું.
એક કામ કરો, મારો આ જગ્યા પૂછી લો કે કાકા આ ચી જગ્યા કહેવાય?
જૂની બોરની ઓયડી.
જૂની બોરની ઓયડી રહી ને તમારા ગામની ઈકણ આવી જાઓ તમે ફટાફટ મારું બાઈક લઈને.
આ પેલા ચોરને પકડ્યો?
ઓય ચોર પકડ્યો, તમે ઓય આવો.
હા હા, આવ્યો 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 આવ્યો, હાલે સાહેબ.
હે લ્યા, કેટલા ટાઈમથી તું આ ચોરીઓ કરવાનું ચાલુ કર્યું કે જી?
હા સાહેબ. સાહેબ, મેં પહેલી ચોરી કરી ને એમાં હું પકડાઈ ગયો.
અલ્યા તું કઈ કઈ પહેલી ચોરી કરી, પહેલી ચોરી કરી. જેને પહેલી ચોરી કરી હોય ને એ આ કાકાને કોઈ કિડનેપ ના કરે. તું તો ચોરી એ કરી, આ કાકાને કિડનેપે કર્યા, એટલે તું જૂનો ગુનેગાર લાગે છે, બોલ.
સાહેબ, સાચું કહું, હું ખોટું નહીં બોલતો.
ના, મને એવું લાગે હે કે તારા પાછળ મોટી ગેંગ લાગે છે, બોલ.
ના ના સાહેબ, ગેંગ તો નહીં મારા પાછળ કોઈ.
કશો વાંધો નહીં, પોલીસ સ્ટેશન જઈને બધું તું હાથે હાથું બોલે તો કોઈ ચિંતા ના કર. આવો આવો પોપટલાલ, તમારો ચોર મુએ પકડ્યો. એ આ બાજુ આવીને તું હંતાઈ તો.
બોલે તું?
ઓ હું.
લ્યા તારી, તે હું હારા કોમ કરે તું મન જોઈને હી લે. હે, લે લાય મારા પૈસા લાય.
એ પોપટલાલ, બારો બારો 2 મિનિટ શાંતિ રાખો. વાના તમે કેવી રીતના ઓળખો?
આ તો અમાર મહેલાનો. લાય પૈસા, પૈસા લાય.
તમારો મહેલાનો હો?
ઓહો.
એ નહીં, આટલો મોટો આર્યો ગુનાખોરી કરે હ, તમને ખબર હતી પછી ઓનાય સાવચેત ના રહેવાય તમારે તાણે?
ના ના સાહેબ, અમાર મહેલામાં મારે કોઈ દાડો ચોરી હજી વાને નહીં કરી.
એ નહીં, ચોરી તો ચોરી, તમારા જોડે અને પૈસા ચોર્યા. એક કાકાને મારા ઓળખ્યા કિડનેપ કરીને પેલી ઓયડીમાં પૂરી રાખ્યા હતા.
ચોય કાકો?
અરે અરે એ બાજુ નહીં, મોટે સેલો ટેપ મારી હતી ને હાથ બોધેલા રાખ્યા હતા. બોલો અને તો ઓવા.
આ બેઠે. ઓય, ઓ તારી બા.
હા પોપટલાલ.
હે પોપટલાલ, આ કાકાને તમે ઓળખો હો?
ઓહો, હારી રીતે.
કોણ હે આ કાકો?
કોણ કાકો હી?
આ બાપ બેટો હે?
ઓહો.
લે તારી ચમ તો તમે ભાઈ બે જણા બોલ્યા નહીં કે આમ બાપ બેટો હીએ?
સાહેબ માનની બીકે નહીં બોલ્યા.
વાહ તારી.
પોલીસને બનાવતા હતા કે મને કિડનેપ કર્યો અને તો આ મોટો ગુનેગાર છે.
સાહેબ, એટલે આમાં મારું નામ ના આવે ને એટલે એવું કર્યું તું.
ચોરી કરો ને પછી કો મારું નામ ના આવે એટલે આવું કર્યું તું.
એ સાહેબ, ઓને મારો, ઓને મારો, આરો લઈને નાઠો, મારો ઓછો મારો જ બરોબર નો.
એ નહીં, ચોરી તો બાપ બેટાને ભેગા થઈને કરી લાગે હે. કેમ કે ઈવાના બાપ હોય હાજર હતા, આ ઈવાનો છોકરો ચોરી કરવા મોકલ્યો હતો.
હે બા, આ બોલ્યાને તમે ચોરી કરવા મોકલી તો?
હા, એ બધું તમારા કારણે અમારે ચોરી કરવી પડે, વાત કરો જી.
ઓ તારી, મારું શું કારણ?
તો ભલા મને તમારું જ કારણ છે ને યાર. તમારા જોડે હું 3 મહિને પૈસા માગું તો તમે હાલતા નહીં મને યાર.
એ તો ભાઈ હું હાલી દીધી, મારા જોડે આવશે એટલે હાલી દીધી.
સાહેબ, ઓના જોડે હું 3 મહિને 5000 રૂપિયા હું માગું, બરાબર? મેં ઉછીને આલ્યા હતા અને મારા છોકરાના પૈસાની જરૂર પડી, બરાબર?
હા હા
એટલે મારા જોડે પૈસા હતા નહીં અને હારે હાલતો નતો, એટલે મારા હાર્યું પગલું ભરવું પડ્યું.
હા, આ તમારા જોડે પૈસા માગે
ઓ હું ઉસીના લાયા તો
તો પછી ભલામણો વાકે તમારો જ ગણાય ને તાણ. તમારા જોડે ઈવાને પૈસા માગ્યા તો હાલ ના દેવા પડે યાર.
પણ સાહેબ એ મારા ભાઈબંધ છે.
તમારા ભાઈબંધ વાત સાચી હે, પણ મજબૂરીમાં આવું બધું કરવું પડે. મજબૂરીમાં કર્યું ને કાકા રહ્યું તો પછી ભલામણ
આ મજબૂરી કરી, મજબૂરી.
આ હારું, હું તમને ડેરીનો પગાર થાય ને એટલે હાલી દી બસ.
જો હજુ તો દેરીનો પગાર ચાલે થાય યાર.
ના હાલ ઈવાના પૈસા હાલ દો હળો.
પણ સાહેબ આ મારા છોકરાને હું વિવાહ ને એટલા પૈસા એકન ભરવાના એ હોની વારમાં.
આ તો એનો કશો હતો નહીં, પણ ડેરીનો પગાર થાય ને એટલે આ કાકાને 5000 રૂપિયા હાલ દેજો હો.
આ 5 દાડાને વાઈ દો.
કાકા ના હાલે ને તો સીધા પોલીસ સ્ટેશન આવજો તમે તાર હો.
હા હા, તમે તો વાણી જેલમાં પૂછ દેજો હો.
એ બા, એ વાત તો બધી બરોબર હે, પણ હું આ હોનીવારમાં પૈસા લઈને જતો હતો, તમને કેવી રીતના ખબર પડી?
અમને કઈ રીતે ખબર પડી?
હે?
હા.
હવે તમે અને લાલભા બે જણા રસ્તા ભેગા થઈને વાતો કરતા હતા, ખબર છે? ઓહ તારી, 3 મહિનાથી હું 5000 રૂપિયા આલેલા માગું છું અને મારા વર્ષો મને ના પાડે છે અને હોનીવાળામાં અત્યારે 50,000 રૂપિયા ભરવા હેડ્યો હ. પણ પોપટિયા, આ 50,000 રૂપિયા હું તને ભરવા તો નહીં દઉં હોનીવાળામાં, તું વર રાખજે. ભૂલ્યા, આર્યો આપણા 5000 રૂપિયા હાલતો નહીં, બરોબર?
હા હા
એટલે વાના છે ને બજારમાં પોકતા પોકતા વાના જોડે 50,000 રૂપિયા લૂંટી લેતું.
કાકા, હવે તમારે કહેવું નહીં પડે. આ 50,000 નું બંડલ રહ્યું ને એ હું લઈ અને ચીડે ને ચીડે આવું છું ગાય ગા.
ચોકણ આવજે કહું, બોરની ઉડી આવી જજે એવું કીધું,
હા હા, હું બોનની ઉડી આવું.
પણ વાના પૈસા લઈને પોકવા ના જતો.
કાકા, હવે તમે ચિંતા ના કરો, એ બધું મારા પર છોડી દો. આ મોઢું બાંધ્યું એટલે અભિમાન ખબર નહીં પડે કે અરે ભૂલ્યો હતો કે કોણ હતું.
ઓ વાહ, અને પૈસા લઈ અને સીધો પૈસા આવતો એવું કીધું,
એ હારું, તમે જો હડો, હું આવું.
પકડાઈ ના જતો.
કાકા ના પકડાવ.
અરે ઉપર હેડ જાય તું, હાથવીને જજે.
એ હા.
હવે તું જો પોપટિયા, હવે કઈ રીતે તું હોનીવાળામાં જઈ પૈસા ભરવા? એટલે અમે એ વાત આપણે પ્લાન કર્યો.
આ લાલભાને વાત ના કરી હોય તો સારું હતું.
એ નહીં, તમને મગજ હક નહીં. કોઈ દાડું પૈસા લઈને ઘેરથી નીકળ્યા હોય તો રસ્તામાં ચોય વાત કરાય?
ના કરાય.
વાળ નહીં, વાળનો કોટો અભળો ભલા મોણા. આ તમારી વાત અભળી નો અને પ્લાન ઘડ્યો.
હવે મને એવી ખબર હોત ને તો હું કોઈ દાડો વાત જ ના કરો, પણ હવે આજ પછી બંધ કરી નાખું વાત કરવાની.
હા,
એ તારા વાત કરવી હોય તો કરજે, નકર કોઈને પૈસા લાય.
મેં કીધું તો ખરા, દૂધનો પગાર થાય એટલે આલી દી.
અલ્યા મારા છોકરાના કપડા લાવવાના, કાલ જોનમાં જવાનું, પૈસા લાય ને ભાઈ યાર.
એક કામ કરો પોપટલાલ, હુની બજારમાં હો ને 45,000 ભરજો, 5,000 રૂપિયા હોય હાલ જરૂરી છે એટલે હાલ દો, બાપડા મજબૂર છે.
તાણા પછી જો નહીં આલે ને તો સમજી લેજો, હોજે ચોરી કરવા પડે તારા ઘરમાં.
એ કાકા, આવી રીતના કોકના જોડે પૈસા માંગતા હોય ને તો એનો મતલબ એવો નહીં કે એના ઘેર ચોરી કરીએ. ચોરી કરવી ને એક ગુનો બને હે. એટલે
સાહેબ મારી માની સોગન, 15 દાડાના વાયદે એને પૈસા લીધા હતા મારા જોડે, 3 મહિના કર્યા.
વાત સાચી હ, પણ ગોમના 4-5 માણસો હારા પકડી અને એના ઘેર લઈ જઈએ, સુખ શાંતિ પટાઈએ, પણ આવી રીતના ચોરીના રવાડે ના ચડીએ હો.
અને જો હવે મારા ઘેર ચોરી થાય ને તો તમારું નામ આવશે.
લે કપડા લાવી દે બસ.
વાપરો મારી વાત.
હા
અને આવી રીતના કોકના જોડે પૈસા માંગતા હોય ને તો બીજી વખત આવી રીતના ચોરી ના કરતા હો.
પણ સાહેબ આ તો બકાવતો હતો ને એટલે અમે ચોરી કરીને ના કરો.
પણ બા જો હવે મારા ઘેર ચોરી થાય ને તો તમારું નામ આવશે.
એ નહીં, તમે મારી વાત સાંભળો.
ઓહો
પૈસા ખૂનું ચોદી ગમે લઈને ઘેરથી નીકળ્યા બજારથી નીકળ્યા, કોઈ દાડું કોઈને આવી વાત કરવાની નહીં રસ્તામાં હો.
સારું સારું નહીં કરું.
આ તો સારું હતું કે તમારા ગામના ચોર હતા પકડાણા. ચોક બાર ગામનો ચોર હોય તો પકડાતો પકડો, પણ હાલ તો લઈને આવી જોત કી.
વાત સાચી ભાઈ, મારે પેલું એફઆઈઆર કરવું પડે ને બધું.
એ ભાઈ અમે તને એફઆઈઆર લખવા ના જવા દો, તમે ગોમના હતા.
હા
એક દાડા તને અઢીએ ચડાવ ને બીજા દાડા પૈસા આપી દો.
એટલે ભાઈ આ તો મારા ભાઈ બની અશોકજી એટલે બોલા, નકર મારે ના પેલું એફઆઈઆર કરવા જવું.
આ તો આ સાહેબ ને ઘેર જવા દે, તમારા વાદે નવરા નહીં કોઈ.
લે હાલો, બધું સુખ શાંતિ પટી ગયો. હું જાઉં પોલીસ સ્ટેશન હો.
એ હારું, એ આવજો.
હાલો ભાઈ આપણો વ્યવહાર પૂરો હો.
હારું હારું.
આજ પછી તારા જોડે કોઈ જિંદગી વ્યવહાર નહીં કરું.
હા, મારું 500 પાટણ. હા.